નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આઝાદીના ઇઠ્યોતેર વર્ષ વીતી ગયા અને હાલની ગુજરાતમાં ભાજપ સરકાર ત્રેવીસ વર્ષના સફળ નેતૃત્વની ઉજવણી કરી રહી છે અને આઝાદીનું અમૃત મહોત્સવ પણ ઉજવાઈ ગયું. ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર પણ છે, તેમ છતાં નર્મદા જિલ્લા જેવા આદિવાસી બાહુલ્ય વિસ્તારમાં અંતરિયાળ ગામો હજી પણ રોડ રસ્તાની કનેક્ટિવિટીથી વંચિત છે. આવો જ એક બનાવ ડેડિયાપાડા તાલુકાના સજણવાવ ગામેથી સામે આવ્યો છે કે જ્યાં છેલ્લા પાંચ વર્ષથી એક નાળાનું કામ અધૂરું છે અને સ્થાનિક યુવક જે નર્મદા લાઈવના દર્શક છે તેમણે પોતે વિડીયો બનાવીને અમારી સુધી પહોંચાડ્યો છે અને અમે આ વિડીયો તંત્ર સામે મૂકી રહ્યા છે. સમગ્ર મામલો જુઓ આ વિડીયોમાં.
આ નજારો છે ગામ સજ્જણવાવ. સજ્જણવાવમાં આવવા જવા માટેનો એકમાત્ર આ રસ્તો. આ રસ્તા પરથી ઘણા બધા ગામોને જોડે છે. ડેડિયાપાડા હોય, નેત્રંગ હોય અને ગ્રામજનોનો આવવા આવવા જવા માટેનો એક રસ્તો. બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ બ્રિજ આ પોઝિશનમાં છે. ગ્રામજનોની એવી માંગ છે કે આ બ્રિજ અને આ રસ્તો થાય એવી સર્વે ગ્રામજનોની નમ્ર અપીલ છે. જે તે આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવા માટે મહેશભાઈ છોટુભાઈ વસાવા આવેલા, ત્યાર પછી ખાતમુહૂર્ત કર્યું. આટલું કામ થયેલું છે, તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આટલું કામ થયેલું છે, પાયા પાયા ખાલી બહાર નીકળેલા છે. અત્યારે નહીં મહેશભાઈ દેખાતા કે નહીં આ બ્રિજ દેખાતો. અને ગામના બધાની વડીલોની આગેવાનીમાં આપણે એમને વડીલોને પૂછીએ કે આ બ્રિજ કેટલા ટાઈમથી આ જ રીતના બંધ હાલતમાં પડેલો છે અને તમે આ વિડીયોના માધ્યમથી ચૈતરભાઈ વસાવાને શું કહેવા માગો છો તે બી એમને પૂછીએ. જી, તમારું નામ?
મારું નામ ફુલસિંહભાઈ લુરજીભાઈ વસાવા.
હવે તમારે આ બ્રિજ વિશે શું શું કહેવું છે?
અમે એનો સ્થાનિક વતની છે અને આ બ્રિજ એ મહેશ વસાવા હતો તે વખતનું કામકાજ ચાલુ હતું, આજ દિન સુધી બન્યો નથી. હા,
તો તમારે ગામમાં આવવા જવા માટેનો રસ્તો?
આવવા જવા માટે રસ્તો આમ જઈએ તો ખૈડીપાડા પેટ્રોલ પંપ બાજુ નીકળે મેન રસ્તા પાસે, નામ જઈએ તો ગૌલાવાડી બાજુ બસ સ્ટેન્ડ બાજુ નીકળે ને એ મેન રસ્તાથી જોડતો રસ્તો છે ને આ બ્રિજ બન્યો નથી. ચાર પાંચ વર્ષ થઈ ગયા, આજ દિન સુધી કશું કંઈ બન્યો નથી.
તો તમારે ગામજનોની શું નમ્ર અપીલ છે?
અમારો નમ્ર અપીલ એવી છે કે આ બ્રિજ જો અત્યારે હમણાં રજૂઆત એવી છે કે તાત્કાલિક બનવું જોઈએ, ને નહીં બને તો ગામ લોકો ઉગ્ર આંદોલન કરીશું.